વાત કરીશું વિશેષ રજૂઆતની, તો સાબરકાંઠા જિલ્લામાં નલ સે જલ યોજના અધિકારીઓના ભ્રષ્ટાચારની ચાડી ખાય છે. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓના આશીર્વાદથી કોન્ટ્રાક્ટરોએ નળ મૂકી દીધા, નીચે સ્ટેન્ડ પણ મૂકી દીધા, પરંતુ એ સ્ટેન્ડ ઊંચું કરે તો પાણીની પાઇપો જ નથી. સાબરકાંઠાનું સ્થાનિક તંત્રનો દાવો છે કે નલ સે જલ યોજના હેઠળ કરોડો રૂપિયા ફાળવાયા છે, પરંતુ આજ દિન સુધી એક ટીપું પણ ગામ લોકોને મળ્યું નથી. માત્ર પાઇપો જ ગાયબ નથી, વાંકડા ગામના એક ડુંગરથી બીજા ડુંગર પર આવેલા ઘરમાં જઈને જોયું તો માત્ર નળ નીચે મૂકવાના પ્લેટફોર્મ છે, અહીં તો પાઇપો પણ નથી અને નળ પણ નથી. તો સરકારની યોજનામાં જે મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેની સવારથી GSTV સતત આપને અપડેટ આપતું રહ્યું છે. ત્યારે સાબરકાંઠાની વાત કરીશું, એના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. નળ સે જળ યોજનામાં જે મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
ખાસ કરીને આ લોકોને અમે તપાસ કરી ખુદ, ત્યારે પાઇપ નાખ્યા નથી અને ખાલી ચકલી મૂકી છે.
આ લોકોએ ગ્રાન્ટો ઉધારી લીધી છે.
અને આ લોકોએ ગ્રાન્ટો અમારા કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે.
એક વર્ષ પહેલા આ નળ નાખી ગયા છે, નળમાં પાણી નહીં આવતું અને એમને એમ પાઇપ તો નીચે તો કઈ નળ જ નહીં, આજ મૂકીને ફોટા પાડીને લઈને જતા રહ્યા. આમાં ક્યારે પાણી નહીં આવ્યું, એક વર્ષ થઈ ગયું આનું.
તો સાબરકાંઠામાં પણ નલ સે જલ યોજના અંતર્ગત મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય તેવું લોકોનું કહેવું છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ક્ષિતિજ અમારી સાથે લાઈવ જોડાયા છે. ક્ષિતિજ, જે પરિસ્થિતિ ગામની જોવા મળી રહી છે, લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, નળ છે પણ પાઇપ નથી અને ક્યાંક તો નળ જ નથી, શું કહેવું છે ગામના લોકોનું?
અને સાબરકાંઠા જિલ્લાના પોશીના, વિજયનગર અને ખેડબ્રહ્મા તાલુકામાં રાજ્ય સરકારે અને સાબરકાંઠા વહીવટી તંત્રે કરોડો રૂપિયાનું આંધણ નલ સે જલ યોજના હેઠળ કર્યું છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ આખી અલગ છે. સાબરકાંઠા વહીવટી તંત્ર હથેળીમાં ચાંદ બતાવી રહ્યું છે. આ અંગેની વાસ્તવિક વિગતો જાણવા માટે અમે વિજયનગર તાલુકાની મુલાકાત લીધી હતી, જ્યાં જમીન ઉપર નળ છે કેટલીક જગ્યાએ, પરંતુ નીચે પાઇપો જ નથી. આ લોકોએ પ્લેટફોર્મ મૂક્યા છે પરંતુ પાઇપલાઇન નાખી જ નથી. પાઇપલાઇન વગર પાણી ક્યાંથી આવશે? બીજું કે વિજયનગર તાલુકાના કેટલાક ગામડાઓ ડુંગર ઉપર આવેલા છે. હવે ડુંગર ઉપર કોઈ પણ રીતે પોસિબિલિટી જ નથી પાણી પહોંચાડવાની, અલગ અલગ ઘરો આવેલા હોય છે. ત્યારે આ લોકોએ નળ આઈએસઆઈ માર્કા વગરની પાઇપો લગાવી છે, નળ લગાવ્યા છે, કેટલીક જગ્યાએ નળ પણ નથી અને પાણી પહોંચાડ્યાના દાવા કર્યા છે, જ્યારે વાસ્તવિકતા શું છે તમે વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકો છો. રોજે રોજ આદિવાસી વિસ્તારના લોકોને પાણી માટે પડોજણ કરવી પડતી હોય છે, ડુંગરો સીધા ચડવા પડતા હોય છે, કોઈના બોરમાંથી પાણી લાવવું પડતું હોય છે, કેટલીક વાર લોકો પાણી ભરવા દેતા હોય છે અને કેટલીક વખત નથી પણ ભરવા દેતા. આ લોકોની હાડમારી વધતી જતી હોય છે અને માત્ર આદિવાસી તાલુકાઓમાં જ આ પરિસ્થિતિ છે એવું નથી. હિંમતનગર સહિત તલોદ તાલુકામાં પણ આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે સરકારે લાખો અને કરોડો રૂપિયા વાપર્યા છે, પરંતુ તેનો જે હેતુ હતો તે બરાવ્યો નથી. અન્વી,
ક્ષિતિજ, ગામના લોકો છે કોન્ટ્રાક્ટરોને મળવાનો કોઈ કોશિશ કરી હતી અથવા તો તંત્રને રજૂઆત કરી હોય?
ગામના લોકો રજૂઆતો કરી કરીને થાક્યા છે. પાણી માટે તે લોકોએ તાલુકા વિકાસ અધિકારી સહિત જલભવનમાં પણ અનેકવાર પગથિયા ઘસી નાખ્યા છે, પરંતુ આ લોકો કોઈ જવાબ જ નથી આપતા. પાણી આવી જશે, થઈ જશે, એ જ સરકારી જવાબો મળી રહ્યા છે. ઉપરાંત તમને જણાવું કે હમણાં થોડા સમય પહેલા એક બોરની વાત નીકળી હતી, જ્યાં બોરમાં બેની મોટર લગાવવાની હોય, 10ની મોટર લગાવવાની હોય ત્યાં બેની મોટર નીકળેલી, તે પણ મોટું ઇસ્યુ થયું છે. ત્યારે જલભવનના અધિકારીઓના ભ્રષ્ટાચારના પાપે ખેડબ્રહ્મા, વિજયનગર, પોશીના તાલુકાના આદિવાસી અત્યારે પાણી વગર ટળવળે છે. હજુ ઉનાળો શરૂ નથી થયો, ત્યારે જો ઉનાળો શરૂ થશે ત્યારે આ લોકોની પરિસ્થિતિ કેવી થશે તે વિચારવા જેવી છે.
ક્ષિતિજ, ગામના લોકોનું શું કહેવું છે? જો હજુ પણ પાણી નહીં આવે તો કેટલા સમયથી આ સમસ્યા જોવા મળી રહી છે અને શું વ્યથા વ્યક્ત કરી રહ્યા છે ગામના લોકો?
ગામના લોકોના જણાવ્યા અનુસાર તે લોકો રજૂઆતો કરે છે, કોઈ હેતુ બર નથી આવતો. ઉપરાંત સ્થાનિક ધારાસભ્ય અને સાબરકાંઠા જિલ્લા સાંસદ સામે પણ તે લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. તે લોકોનું જણાવવું હતું કે જ્યારે મત લેવાના હોય છે ત્યારે આ લોકો દોડીને ત્યાં આવી જાય છે. આ મત જે મતદાન પૂરું થયા પછી આ લોકો કદી જોવા મળતા નથી. ત્યારે આ લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને તે લોકોની માત્ર એક જ માગણી છે કે તેમને પાણી પહોંચાડવામાં આવે. બાકી હાલમાં એ લોકો રજૂઆતો કરી કરીને થાક્યા છે, પરંતુ તે લોકોને કોઈ આઉટપુટ મળ્યું નથી. અન્વી,
ચૂંટણી આવી રહી છે, કોઈ સ્થાનિક નેતાઓ ત્યાં ફરક્યા છે ખરા?
હાલમાં સાબરકાંઠા જિલ્લામાં તો ચૂંટણીને લઈને વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ સાબરકાંઠામાં જે કોંગ્રેસના ઉમેદવાર છે તે ગામે ગામની મુલાકાત લઈ રહ્યા છે, લોકોના પ્રશ્નો બાબતે જાણી રહ્યા છે, તેઓ રજૂઆત કરે છે. પરંતુ ઉપર ભાજપની સરકાર હોવાથી કોંગ્રેસના ઉમેદવારોનું અથવા કોઈ કોંગ્રેસના હોદ્દેદાર ધારાસભ્ય હોય તો તે લોકોનું કંઈ ઉપજતું નથી. ડોક્ટર તુષાર ચૌધરીએ પણ અનેકવાર આ બાબતે રજૂઆતો કરી છે. તેમણે વિધાનસભામાં આ પ્રશ્ન ઉઠાવ્યો હતો, પરંતુ આજ દિન સુધી આ મુદ્દે કંઈ પણ તેઓ પણ ઉખેડી શક્યા નથી.
ચલો, ગામના લોકોએ અનેક જગ્યાએ રજૂઆત કરી છે પરંતુ પાણી મળ્યું નથી. શું ગામના લોકો દ્વારા યુનિટી બનાવીને કોઈ રણનીતિ ઘડવામાં આવી હોય કે આગામી દિવસોમાં આ રીતે વિરોધ કરશે એવું છે ખરું?
આ બાબતે જ્યારે આપણે કવરેજ કરી રહ્યા હતા ત્યારે કંટાળેલા કેટલાક ગામ લોકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. આ ઉપરાંત કેટલાક જે લોકોને ટિકિટ આપવામાં આવી છે તે લોકોના ગામમાં પ્રવેશબંધી કરવાનો પણ આ લોકોએ નિર્ણય લીધો હતો. ત્યારે આગામી સમયમાં જ્યારે આ ઉમેદવારો પ્રચાર કરવા માટે જશે ત્યારે તે લોકોને આંખે પાણી આવશે એ જરૂરથી નક્કી, જે નક્કી જ છે.
જી, આભાર ક્ષિતિજ જોડાવા માટે અને પરિસ્થિતિ જણાવવા માટે. તો ગામના લોકો છે અનેક વખત રજૂઆત કરી રહ્યા છે પરંતુ કોઈ જ નિરાકરણ આવ્યું નથી. ક્યાંક તો નળ છે તો પાઇપ નથી ને ક્યાંક પાઇપ છે તો નળ નથી, અને આવી વર્ષોથી સમસ્યા ગામના લોકોને પડી રહી છે, પરંતુ તંત્ર છે, અધિકારીઓ છે, કોન્ટ્રાક્ટરોની પણ ક્યાંક મિલીભગત હોય તેવો આક્ષેપ થઈ રહ્યો છે અને લાખો રૂપિયા છે કોન્ટ્રાક્ટર ચાઉ કરી ગયા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ આ ગામમાં થયું છે. આવું એક ગામ નથી, આવા ગુજરાતના અનેક ગામો છે કે જ્યાં પાણીની સમસ્યા છે અને GSTV સતત આ અંગેની અપડેટ સવારથી જ આપને આપે.